ગીર સોમનાથ બીચ હવે અન્ય બીચને ટક્કર ગીર સોમનાથ માટે ગોવા કે દીવના નહીં પરંતુ ગુજરાતના ગીર સોમનાથના માંડવી બીચના છે આ બીચ દીવના ગોઘલાને અડીને આવેલ છે દીવની હદ પૂરી થાય અને અહીંથી ગુજરાતના ગીર હદ શરૂ થાય છે હવે આ બીચ દેશને અને દુનિયાના પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બનવા જઈ રહ્યો છે કારણ કે અહીં ગીર સોમનાથ કલેક્ટર દ્વારા વિઝીટ કર્યા બાદ સરકારને રજૂઆત કરવામાં આવી હતી અને હવે આ બીચને ડેવલપ કરવાનું બીડું ગીર સોમનાથ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ ઉઠાવ્યું છે અહીં ત્રણ દિવસ સુધી બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવી રહ્યું છે આગામી ચોવીસ પચીસ અને છવ્વીસ જાન્યુઆરીના રોજ આ બીચ ફેસ્ટિવલ રંગારંગ રીતે ઉજવાશે ગીર કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા શું બોલ્યા તે સાંભળો આપણે ચોવીસ પચીસ અને છવ્વીસ જાન્યુઆરી ગુજરાત પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથના ઉપક્રમે આ જગ્યા ઉપર એટલે કે આપણે બીચ ફેસ્ટિવલ નું આયોજન કરેલ છે આપ જોવો છો કે આ બીચ છે એ ખૂબ રમણીય સ્થળ છે અહીંયા સવારે સૂર્યાસ્ત નહીં પણ સૂર્યોદય સૂર્યાસ્ત પોઈન્ટ તો બધા હોય છે પણ સૂર્યોદયના પોઈન્ટ બહુ આપણે ઓછા છે એમ આદર્શ પોઈન્ટ છે આપ દરિયાની અંદર અમારી જ્યાં ઓલરેડી લાયસન્સ આપેલી જે આપણી જે કંપની આ જે કામ કરે છે એની બોટમાં આપ જઈને સૂર્યોદયનો આનંદ લઈ શકો શિયાળાના ટાઈમમાં અહીંયા ડોલ્ફિન પણ જોવા મળે છે એ પણ આપ જોઈ શકો બીજી ઘણી બધી પ્રવૃત્તિઓ વોટર સ્પોર્ટ્સની છે જે ખૂબ સારા ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના જે ઇક્વિપમેન્ટ છે એનો આપ લાઈફ લઈ શકો બીજું કે આપ આ ખુલ્લો પણ જોવો છો એમાં આપણે ચિલ્ડ્રન પ્લે એરિયા કે આ રેતીને ધ્યાનમાં રાખીને બાળકો માટે જ ખાસ બહુ મોટી રાઇટની પણ બાળકો છે એ એની સેફ્ટીને ધ્યાન રાખી અને એવી રાઇડ્સને હું આપણું એક એમ્યુઝમેન્ટ પાર્કનું આયોજન કરશું જે ગુજરાતના જે સારા સારી ખ્યાતનામ બ્રાન્ડ છે લોકલ ફૂડની એને પણ આપણે ઇન્વાઇટ કરી એના પણ આપણે અહીં ફૂડ શો આપણે ઊભા કરશું ત્રણ દિવસ રાત્રે જે એનો જે લેઝર શોનો છે એ એનું આપણે આયોજન કરેલ છે અને દેશના ખ્યાતનામ કલાકારો છે એનું લાઈવ કન્સર્ટ આપણે ત્રણેય દિવસ અહીં રાખશું મલ્ટીમીડિયા શોનું પણ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ બીજું વિશેષ આપણે જે આપણા જે સ્થાનિક જે સમાજો કે ખારવા સમાજ છે એની પોતાની સંસ્કૃતિ છે પછી આપણી યુનિવર્સિટી સંસ્કૃતિ યુનિવર્સિટી છે એની પોતાની આગવી ઓળખ છે અહીંની જે કોલેજીસ છે એના વિદ્યાર્થી વિદ્યાર્થીઓમાં જે છૂપું ટેલેન્ટ છે એ લોકોને આપણે પ્રમોટ કરી અને કાર્નિવલમાં આપણે રોડ ઉપરના તો બધા ફ્લોર જોયા છે ટેબલ્યુ જોયા હશે પણ દરિયાની અંદર આપણે એ પહેલી વાર પ્રયોગ આપણે કરીએ છીએ કે દરિયાની અંદર આપણે જે આપણા માછીમાર સમાજની જે મોટી બોટ આવે છે એમાં ટેબલ્યુ બનાવી અને એને પેરેલલ રોડ ઉપર આપણા જે આ બાળકો મેં કીધું સોરી બીચ ઉપર એ એનું પરફોર્મ કરે એવું આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ ત્યારે આ તબક્કે આપના માધ્યમથી આપણી પ્રદેશની જે આપણી જનતા છે ગુજરાત સમસ્તીનું અને બીજા પણ આ રાજ્યોમાંથી પણ લોકો પ્રેરને અહીંયા આવે અને આ જગ્યાનો આનંદ લે અને આ જગ્યાનું ભવિષ્ય ખૂબળું છે ગુજરાત સરકાર શ્રી નવા નવા જ્યારે ટુરિઝમ સ્પોટ ડેવલપ કરવા જઈ રહી છે ત્યારે મને આશા છે કે આ જગ્યા ભવિષ્યમાં ખૂબ જ સુંદર વિકાસ પામશે રિપોર્ટર પરાગ સંગતાણી